ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે ગુરુવારે ભાજપ દ્વારા હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, અન્ય નેતાઓએ હાજરી આપી હતી.
સાંસદ મનસુખ વસાવાએ પરંપરા મુજબ પૂજન સામગ્રીનું વિતરણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ગુજરાતના બજેટની વિગતો આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા માટે અનેક મહત્વના પ્રોજેક્ટ્સની જાહેરાત કરવામાં આવી છે. દહેજ બાયપાસ એલિવેટેડ બ્રિજના વિસ્તરણ માટે છેતાલીસ કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ છે. જંબુસર બલ્ક ડ્રગ્સ પાર્ક અને ભાડભૂત બેરેજ જેવા પ્રોજેક્ટ્સને પણ મોટી રકમ ફાળવવામાં આવી છે. પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનનું નવીનીકરણ કરી આઠસો બેઠકનું સંકુલ બનાવવામાં આવશે. નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ ભરૂચના વિકાસની વાત કરી હતી. તેમણે પ્રજા અને પત્રકારોને જિલ્લાના વિકાસમાં સહભાગી થવા આહવાન કર્યું હતું. સાત ટર્મથી સાંસદ રહેલા મનસુખ વસાવાએ મીડિયાની ભૂમિકાને બિરદાવી હતી. કાર્યક્રમના અંતે સૌએ એકબીજાને રંગ લગાવી હોળીની શુભેચ્છાઓ પાઠવી હતી.
જી જી.
ભારતીય સંસ્કૃતિમાં અલગ અલગ તહેવારોનું ખૂબ જ મહત્વ હોય છે. એમાં ખાસ કરીને હોળી તહેવાર, ધૂળેટી તહેવાર એ વિશેષ મહત્વનો હોય છે. અને હોળી તળ હોળી તહેવાર અને ધૂળેટીના પર્વ નિમિત્તે મીડિયાના મિત્રોને દર વર્ષે શુભેચ્છા સાથે મારી મળવાનું હોય છે. આ વખતે પણ આજે મળવાનું થયું. તમામ મીડિયાના મિત્રો કે સાચા અર્થમાં સમાજના કાર્યમાં તેમનો ખૂબ મોટો રોલ હોય છે, તેમને હોળી પર્વની ખૂબ ખૂબ મેં શુભેચ્છા પાઠવી છે. અને હોળી પર્વ એ આસુરી શક્તિ પર આસુરી શક્તિ પર દૈવી શક્તિનો વિજય હોય છે, રંગોત્સવનો ઉત્સવ હોય છે. આવનારા દિવસે ધૂળેટીના દિવસે લોકો ખૂબ ઉત્સાહ ઉમંગથી અલગ અલગ રીતના પોતપોતાની શૈલી પ્રમાણે ઉત્સવ ઉજવવાના છે. ક્યાંક ક્યાંક કેટલીક જગ્યાએ કેસુડાના રંગથી પણ ધૂળેટી ઉજવવાના છે. આ પ્રસંગે અમે મીડિયાના મિત્રો સાથે અલગ અલગ રંગોના થી અમે હોળી પર્વ ઉજવ્યો છે. આ પ્રસંગે મારી સાથે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના નવા વરેલા પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ધર્મેશભાઈ મિસ્ત્રી તથા પાર્ટીના અન્ય વરિષ્ઠ કાર્યકર્તાઓ આ મીડિયાના મિત્રો સાથે મળે અને હોળી પર્વ ઉજવ્યો. ભારત માતા કી જય.
મનસુખભાઈ, આ જે હમણાં હોળીનો તહેવાર આવી રહ્યો છે, તો આ ભૂમાફિયાઓ અને ભ્રષ્ટાચારીઓની હોળી ક્યારે?
જો ભૂમાફિયા અને ભ્રષ્ટાચારની સામે તો ભારતીય જનતા પાર્ટી સિદ્ધાંતવાળી પાર્ટી છે, મૂલ્ય આધારિત પાર્ટી છે અને સરકારો પણ પારદર્શક વહીવટ છે. એટલે અમે જો ભૂમાફિયા પકડાય કે પછી જે પણ કંઈક ભ્રષ્ટાચાર જે ભ્રષ્ટાચારીઓ પકડાય છે એ સરકારની પારદર્શક વહીવટ બતાવે છે. સરકારનો પારદર્શક વહીવટ છે તો જ આવા લોકો પકડાય છે. અને મારી વિશ્વાસ સાથે કહું છું કે ભૂમાફિયા હશે કે પછી કોઈ પણ ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર આજે કંટ્રોલમાં છે, એવું નથી કે તે સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. આવનારા સમયમાં સંપૂર્ણ અમે એનો રાક્ષસોનો ખતમ કરવામાં આવે છે, હોળીમાં બધાને બાળી મૂક્યા, એ રીતના આવનારા સમયમાં આ સમાજની અંદર જે આવા અનિષ્ટ તત્વો છે, ભ્રષ્ટાચારીઓ જે છે, એનો એના પર અમે વિજય મેળવીશું.